Mango mango bhagatji આજ, માંગો માંગો bhagatji આજ, જે જે માંગે તે દઈએ. તમે બહુ સેવાના કરનાર, તમે બહુ સેવાના કરનાર, તમ પર રાજી અમે છીએ. હે માંગો માંગો bhagatji આજ, માંગો માંગો bhagatji આ, જે જે માંગે તે દઈએ. સાધુ થઈને શું આપશે એમ મનમાં ધારશો નહીં. સાધુ થઈને શું આપશે એમ ધારશો મનમાં નાય. શ્રીજી અમારું માનશે, નવ રાખશો સંશય કાંઈ. મળશે જગનો સુખ ભંડાર, મળશે જગનો સુખ ભંડાર, એવું અભય વચન અમે કહીએ. માંગો માંગો bhagatji આજ, માંગો માંગો bhagatji આ, જે જે માંગો તે દઈએ. સંસારનું જે ક્ષણિક સુખ તે સુખ છે શા કામનું? સંસારનું જે ક્ષણિક સુખ તે સુખ છે શા કામનું? રાજી થયા હોય તો ગુરુજી જ્ઞાન દો ગુરુ આપનું. હે મારો જીવ સત્સંગી થાય, મારો જીવ સત્સંગી થાય, પ્રભુની સમીપમાં રહીએ. હે માંગો માંગો bhagatji આજ, માંગો માંગો bhagatji આ, જે જે માંગો તે દઈએ. તણ શરણમાં આવ્યો ગુરુજી, આપો મુજ મન માનતું. તણ શરણમાં આવ્યો ગુરુજી, આપો મુજ મન માનતું. બીજી કશી આશા નથી, બીજી કશી આશા નથી, એક સુખ દો ઘન શ્યામનું. તમે ગુરુ ક્યાંના છો વસના, તમે ગુરુ ક્યાંના છો વસના, તમારું ઘર ત્યાં ત્યાં જઈએ. હે માંગો માંગો bhagatji આજ, માંગો માંગો bhagatji આ, જે જે માંગો તે દઈએ. દેહની પરિવાતજી ઘર બાર છોડી અહીં રહો.
દેહની પરવા તજી ઘર બાર છોડી અહીં રહો. અમે રાજીપો છે અનેરો, અમે રાજીપો તો છે અનેરો, વચન એ ચિંતા ધરો. તમારો બળિયો જીવ ગણાય, તમારો બળિયો જીવ ગણાય, આવું માંગ્યું નહીં કોઈએ. હે માંગો માંગો ભગતજી આજ, માંગો માંગો ભગતજી આજ, જે જે માંગો તે દઈએ. તપ ત્યાગને વૈરાગ્યથી નિવૃત્તિ ધર્મને આચરો. તપ ત્યાગ વૈરાગ્યથી નિવૃત્તિ ધર્મને આચરો. આ સાધુમાં જીવ જોડીને, આ સાધુમાં જીવ જોડીને તન મન થકી સેવા કરો. ત્યારે સિદ્ધ દશાને પમાય, ત્યારે સિદ્ધ દશાને પમાય, તમે જે માંગ્યું તે દઈએ. હે માંગો માંગો ભગતજી આજ, માંગો માંગો ભગતજી આજ, જે જે માંગો તે દઈએ. તમે બહુ સેવાના કરનાર, તમે બહુ સેવાના કરનાર, તમ પર રાજી અમે છીએ. હે માંગો માંગો ભગતજી આજ, માંગો માંગો ભગતજી આજ, જે જે માંગો તે દઈએ.